હાલો,
એટલે ઓલો આયો કે નો આયો?
કોણ?
ક ક ઠોકી ગયો પૈસા કેદી દેવાના?
પૈસા તો એ આવી ગયો છે ભૂંડા.
આવી ગયો છે?
આપડે ચંદ્ર ઉપર ગયા તા ને, અહીંયા પલોટ તાર રાખવાનો હતો એ ને.
હા, આવી ગયો એમ ને.
આ આવી ગયો છે.
કેદી આવી?
એ એક બે ત્રણ દી થયા આવ્યો, મને ભેગો થયો છે.
તો ફોન તો તમે મને કરતા નથી પાછા.
પણ મને એમ થાય કે આ ભમરો નકામો ભટશે ભૂંડા, એટલે મેં તને ફોન કર્યો નહીં.
છે તો હું રાજી થઈ ગયો ભલા માણસો.
હા તો હું તારે થોડાક બીજા પૈસા બે ત્રણ કરોડ વધારે થાય એવું છે.
ના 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 ના, બંધ રાખો, જવાનું બંધ રાખો. હા, ધંધા નથી કરવા. પાછા પાછ બે દી પછી ઉઠી ગયો. આ મને લાગે તમે કઈક ખાઈ જતા એવું લાગે પૈસા.
એટલે હું નથી કહી, હું તને શું કહું તો તારે અહીંયા ઉપર બીજી ફેક્ટરી, જો મારે ફેક્ટરી નાખવાની હેલિકોપ્ટરની.
શું મારે જેસીબી ની નાખવી.
હા તો તારે તો બે ત્રણ કરોડ તારે બીજા દેવા જોઈશે, જમીન કારણ કે થોડીક જાજી જોઈએ ને આપડે.
એટલે આ તમે પાછા પછી પછી ઉઠવાનું કરશો.
એટલે ઉઠલામું ન થાય, નકર તો એ વિયો ન ગયો હોત મોટા, બધાનું બૂચ મારીને પાછો આવ્યો છે અને પૈસા મને કે
એને ફોન કરીને ગયો તો ફોન કેમ નતો ઉપાડતો?
કોણ
એ ભાઈ.
એ ભાઈ નતો ફોન, એના બિચારાને ઘડિયા વડિયા ફોન આયા કરે ને બધા કરોડો અબજો રૂપિયા નાખેલા આપેલા છે એને.
હા,
તો પછી ફોન નો જ ઉપાડે ને ઘડિયા વડિયા પત્તર આણાય જેવી.
મેં કેટલા પચાસ ફોન કર્યા, એક ફોન મારો નતો ઉપાડતો. મેં તો ફોન ઉપાડે તને કહું.
પણ તારો ફોન હવે ઉપાડશે અને તારે બે ત્રણ કરોડ બીજા તું દે ને તો લાંબો પ્લોટ આવી જાય, તો તારે જે કઈ ફેક્ટરી બેક્ટરી નાખી હોય, ભૂંગળા બટાટા વેચે, આપડો દી નહીં વળે અહીંયા.
એટલે પણ મને અહીંયા ફેક્ટરી લાઈન નહીં થાય, હું લાંબો થઈ જઈશ પાછો.
અરે ના ભાઈ ના, જો મારે તો અહીંયા કામ હોય તો ચાલુ કરી દીધું છે. હું કાલે જ ગયો તો, અમે પાયા નથી ખોદ્યા, પણ અહીંયા બધું આમ ચોખ્ખું કરાવી નાખ્યું છે.
શેનો પાયા ખોઈ જ નાખ્યા? હું શોખ અહીંયા બાવળી આવી ગયા તા?
બાવળિયા નહોતા ઉગ્યા, પણ જમીન તો આમ ખાડા ટેકરા હોય એ બધી હરખી કરાવવી જોઈએ ને આપણે.
તો કોનું જેસીબી લઈ ગયા?
જેસીબી એરોપ્લેન માં લઈ ગયા હતા અહીંયા, એને ભાડે મળે છે જોવી એટલે યાર જેસીબી પુંડા.
ઠીક, એવું છે એમને.
હા તો તારે શું વિચાર છે એ કે મને.
એટલે વિચારમાં તમે તમે ઉઠલા કરવાના ને, મને બીક લાગે હવે.
ઉટલામું નહીં તો હે ને ઓલા કાગળિયા તને આપ્યા નતા મેં, એ કાગળિયા લેતો હોય ને બે ત્રણ કરોડ બીજા લેતો હોય, બરાબર?
હા, તમે ઉઠલામું કરશો, મને બીક લાગે.
એટલે અહીંયા અત્યારે કામ ધંધો હાઈ ક્લાસ, અત્યારે આપડે નવું નવું છે તો કમાઈ લેવી. હું તને બધા સમજાવીને કઉ છું પણ તું મગજમાં લેતો નથી.
એટલે મને નો આવે વિશ્વાસ. તમે અઠવાડિયા પેલા એમ જ કહ્યું ભાગી ગયો તો ફરીને બે બીજા બે લઈને ગયા, મારે તો ટંકોરી ફરીને વગડવાય નહીં.
પણ હું કાલે જ પ્લેનમાં જઈને આવ્યો ચંદ્ર ઉપર ભૂંડા.
ઠેક, કાલે જ જ્યાં એમ ને.
ચંદ્ર ઉપર તો અહીંયા એક વખત તો હાલ અહીંયા જો, એની સીન સિનેરી જો બધી, એટલે તને ખબર પડી કેટલી ફેક્ટરીઓ થઈ ગઈ છે મોટી મોટી.
નો હોય.
એ તને ખબર છે, જીસી ઓલા સિમેન્ટ ને ના ને તે ફર્નિચર ને બધું જોરદાર બધી આઈટમો નું ગોઠવી આપણે જ વાંહે રહી ગયા પુંડા.
તો દાબેલી ધંધો બંધ કરી દેવાનો છે ને હવે.
હવે દાબેલી ને જવા દે ને તેલ લેવા પુંડા, દાબેલી ના શું લેવાનું છે આપણે અહીંયા કણે? અત્યારે બધું સસ્તું છે અને મોંઘું આપણે વેચવાનું છે બધું અને કમાઈ લેવી, પછી ભલે આપણે વી આવી હેઠે ધરતી ઉપર.
ઠેક ડટ્ટા લઈ લે.
હા, તો તારો વિચાર શું છે એ કે ને મને.
એટલે મને વિશ્વાસ નથી આવતો, તમે ઉપાડ લઈ ગયો મને ફરીને લાંબો કરી નાખ.
એટલે નો ઉપાડ લો, ન હોય તો તારું ખેતર ગીરવે મૂકી દે અને ઊભું ખેતર.
એટલે ના બાપા ના, એ રેવા દ્યો.
અરે ખેતર તો આમ જો ઘઉં હોતું ઊભું ગીરવે હું કઉ છું, ઘઉં ના પૈસા એમાંથી રળી લઈશું આપડે.
તમે ધંધે લગાડી દેશો મને.
નો ધંધે લગાડું, હું તને જે કહેતો હોય એ બરાબર કહેવું છું.
હમ.
તો તો તાર શું કરવું છે?
તમે લાંબા ન કરી નાખતા હો.
લાંબા નો થઈ જાય એટલે સમજો, આ કામ થઈ જશે આપણું.
હા.
અને આપણી નાની ઉંમરમાં જાજુ અત્યારે ખેલ ખેલી લેવી, હું તને એમ કઉ છું. પછી આપણે બેઠા બેઠા જ ખાવાનું છે. છોકરાનું ધારું એ છોકરાના આમ જો પેઢીઓ ના પેઢીઓ ખાશે તો નહીં એની માને દેગેલી ખૂટે. તો છોકરાનું સારું વિચાર, તાર છોકરા છે
ઓલ ફેર એટલે ઓલ ફેર તમે આમ જ કેતા હતા અઠવાડિયા પેલા, પછી કે લ્યો ફોન ઉપર તો તમે બંધ થઈ ગયા હતા.
તારે? હે હા, હે
તમે બંધ થઈ ગયા હતા.
પણ હું બંધ થઈ ગયો તો એ વાત સાચી તારી. જો ગા આવી છે રે હેડ.
સારું હાલો તો હું નાખું છું, હું આવું છું કાલ તમને દેવા.
આ તો કાલ તો આ નો હોય તો ઓલા કાગળિયા ને ભૂલતો નહીં, લેતો આવજે પાછો, નકર આગળ કામ નહીં હાલે આપણું.
હો વાંધો નહીં, જોઈએ ઉઠલામણું ન કરતા પાછા. તમને ઉઠાડી દે.